આપણે ત્યાં તરત તપાસ કરી, એ તપાસ કરી અને એમની જેટલી પણ બેચ બજારમાં ગઈ છે એ બેચ બજારમાંથી રિકોલ કરવાનું સરકાર તરફથી કહેવામાં આવ્યું છે. અને આમાં આપણા એફડીસીએના અધિકારીઓ છેલ્લામાં છેલ્લી બોટલ ના આવી જાય ત્યાં સુધી મોનિટરિંગ કરી આ તમામ બોટલો પાછી આવી જાય, આ દવાઓ પાછી બજારમાં ખેંચાઈ જાય એની ચિંતા પણ રાજ્ય સરકારે કરી છે. મધ્યપ્રદેશની અંદર not of standard જે દવાઓ થઈ હતી એ પૈકીની જે બે દવાઓ જે આપણે અહીંયા સરકારમાં જીએમએસસીએલ દ્વારા ખરીદતા નથી, પરંતુ આ વિક્રેતાઓ આ જે ઓરલ મેડિસિન્સ બાળકો માટેની કફ સિરપ જે બનાવી રહ્યા હતા એ બંનેનું ત્યાં મધ્યપ્રદેશની અંદરથી આપણને મળી કે આ not of standard દવાઓ જાહેર થઈ છે. આપણે ત્યાં તરત તપાસ કરી, એ તપાસ કરી અને એમની જેટલી પણ બેચ બજારમાં ગઈ છે એ બેચ બજારમાંથી રિકોલ કરવાનું સરકાર તરફથી કહેવામાં આવ્યું છે. અને આમાં આપણા એફડીસીએના અધિકારીઓ છેલ્લામાં છેલ્લી બોટલ ના આવી જાય ત્યાં સુધી મોનિટરિંગ કરી આ તમામ બોટલો પાછી આવી જાય, આ દવાઓ પાછી બજારમાં ખેંચાઈ જાય એની ચિંતા પણ રાજ્ય સરકારે કરી છે.
આ બે કંપનીઓ કઈ છે?
કેટલો જથ્થો માર્કેટમાં હશે?
એક સેકન્ડ, આ બે કંપનીઓ કઈ છે, કેટલી બેચ બજારમાં છે અને કેટલી ઉત્પાદન ઉપર તમે શું નિયંત્રણ લીધા એ?
Safe pharma,
safe pharma.
હા, પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ હાઈવે ઉપરની મૂળીમાં છે. એ સુરેન્દ્રનગર રેન્ડેક્સ ફાર્માસ્યુટિકલ બાવળા મુકામે not of standard જાહેર થતાં આપણે આ પ્રકારની કાર્યવાહી કરી છે. એના ઉત્પાદન એમને અત્યાર સુધી કેટલું ઉત્પાદન કર્યું, ક્યાં વેચ્યું અને આપણા ગુજરાતમાં એ લોકોએ જે ઓન જે કહેવાય કે દવાની દુકાન ઉપરથી સીધી એ જે એનું વિતરણ થતું હતું એમાં ટોટલ ઉત્પાદિત સંખ્યા અને સાથે વિતરિત સંખ્યા આ બંનેનો તાળો મેળવી અને તમામ દવાઓ જે અત્યારે બજારમાં હયાત છે એ તમામે તમામ પરત આવે એ માટેનો પ્રયત્ન પૂરા જોશથી એફડીસીએના અધિકારીઓ પ્રત્યેક દુકાન અને પ્રત્યેક દુકાનો સુધી કેમિસ્ટ એસોસિએશનને પણ આની જાણ કરી છે કે આ બે કંપનીઓની કોઈ દવાઓ હોય તો એ દવાઓ તાત્કાલિક પરત એને આપવી.
સર, આ કંપની જે બે કંપની આપે કીધી, એના દ્વારા તમામ દવાની વાત છે કે અમુક દવાની? અને પેલી સિરપ અહીંયા આવવાની છે?
અત્યારે મેં કહ્યું એ પ્રમાણે લગભગ 600 જેટલી, 624 જેટલી પેઢીઓ આ પ્રકારની દવાઓ બનાવી રહી છે અને એ તમામે તમામ દવાઓ, આ બે દવાઓ પૂરતો વિષય પણ નથી, આ કફ સિરપ પૂરતો પણ વિષય નથી, પણ ઓરલ મેડિસિન જે બાળકોની સીધી આપણે ઓન the counter મળતી હોય એવી તમામ દવાઓની પણ ગુજરાત સરકાર તપાસ કરશે અને એને પ્રમાણિત કર્યા પછી અત્યારે જે વેચાઈ રહી છે, પરંતુ વહેલી તકે આ બધી જ દવાઓ ઓરલ મેડિસિન્સ જેને કહેવાય બાળકો માટેની, એની પણ તપાસ આપણે કરી રહ્યા છીએ.
સાહેબ, હવે એક સવાલ એવો છે કે આ બંને સિરપ સબ સ્ટાન્ડર્ડ જાહેર તમારા મધ્યપ્રદેશના રિપોર્ટ પછી થઈ, પણ અહીંનું એફડીસીએ ક્યારે ક્યારે આ પ્રકારની પરીક્ષણો કરતું હોય છે કે નહીં, ખાલી જણાવો.
આપણા ત્યાં અહીંયા આગળ જ્યારે અહીંયા આ બંને કંપનીઓ ઉપર તપાસ કરીએ, તપાસ દરમિયાન ત્યાંથી આવા કોઈ પણ પ્રકારનો જથ્થો આપણને નથી મળી આવ્યો, પરંતુ જે જાણ મળી છે એ પ્રમાણે આપણે સૂચના આપી છે કે નીચે જઈ આવા પ્રકારના દવાઓ જે ઉત્પાદિત કરી કેવળ બહારના રાજ્યો માટે જ એને ઉત્પાદન કર્યું હતું કે ગુજરાતમાં પણ વેચી રહ્યા છે, અને વેચી રહ્યા હોય તો આ તમામ તપાસના અંતર્ગત આપણને ખબર પડશે.
સાહેબ, એક આ જે પ્રોડક્શન એનું થયું તો એની મંજૂરી.
આમ રૂટીન પ્રોસેસ શું છે સાહેબ? ચકાસણીની, મોનિટરિંગની વ્યવસ્થા શું છે એ જાણવી છે.
આમાં પ્રત્યેક બેચનું મોનિટરિંગ પણ થતું હોય છે.
એટલે કોણ કરે સાહેબ?
એ એફડી એમાં આપણી બધી જેટલી દવાઓ જેટલી બેચ તૈયાર થાય એ તમામનું નથી થતું હતું, પરંતુ પ્રત્યેક દાખલા તરીકે જુદી જુદી શિડ્યુલ એચ અને શિડ્યુલ એમમાં આવતી દવાઓ આપણે એમાં રેન્ડમલી એની ચેકિંગ કરતા હોઈએ છીએ અને એ જે રેન્ડમલી ચેકિંગ કરીએ છીએ એમાં not standard આપણે જાહેર થતી હોય તો જ આપણે કરીએ છીએ.
એફડીસીએ કરે? તો સાહેબ, આ બે જે કંપનીઓ છે એ બે કંપનીઓમાં છેલ્લે રેન્ડમલી ચેકિંગ ક્યારે થયું?
એ અત્યારે હું આંકડા નહીં કહી શકું.
સાહેબ, એક કફ સિરપ છે કોલ્ડ ડ્રીપ, ત્રણ રાજ્યોએ એના ઉપર પ્રતિબંધ મૂક્યો છે.
કોલ્ડ ડ્રિંક
આપણે ત્યાં બજારમાં વેચાય છે કે આપણે પ્રતિબંધ મૂકેલો છે કે મૂકવાનો?
અત્યારે મેં કહ્યું એમ આ બંને કંપનીઓ જે કોલ્ડ સિરપ બનાવે છે એ કોલ્ડ સિરપ એ બહારના રાજ્યોમાં એમને વેચાણ કરવા માટે બનાવ્યું હતું કે આપણા રાજ્યમાં પણ એનું વેચાણ થયું છે કે કેમ, અને થયું હોય તો તમામે તમામ જે કેમિસ્ટો છે એમની પાસેથી પરત રિકોલ કરવા માટેના આપણે આદેશો આપ્યા છે. અને સાથે આપણો એફડીસીએનો સ્ટાફ પણ એ પ્રત્યેક ઓન the counter જઈ અને ચેક કરશે અને આ સૂચનાઓનો અમલ પૂરેપૂરો પૂરતો થાય એની ચિંતા કરી રહ્યું છે.